હા સા ગરમી પડે છે, મને તો નહીં નાખવા દે.
બાબા બાબા હું જાઉં ને હાર.
લે આવડે બેટા, તું તો હીરો જેવો લાગે છે ને.
હોવા. યો.
તાણે આ ગરમી પડે, મેં કીધું નહીં કાઢું. ને આ કના હારી જો તને બેટા?
પેલો ટીનિયમ બે જણા જઈએ છીએ.
તીનું બે જો છો હાર તાણે અને વ્યવસ્થિત ભણજો ને કોક નોકરી બોકરી લેવા પાછા.
હોવા. નોકરી બોકરી તો લેવાની જ છે બાપા, તમારું નામ રોશન કર્યો.
એવું છે તો તો કશો વાંધો નહીં બેટા, જો તાણે હાર.
હા હા
હા સ્વિન જજો.
હા.
મારા છોકરો વ્યવસ્થિત મળ્યો છે તે કોઈના સંગે સડતું નહીં અને આ ભણી ગણીને સારું કોઈક નોકરી બોકરી કરો તો મારી સેવા કરો તે મારા શાંતિ થઈ જાય. આ મજૂરી કરી કરીને તું હાસ્યા.
પોચ પચીના ઝઘડામો મારો ટીનિયો ખોવાનો કચરામો, ટીનિયો ખોવાનો કચરામાં, હીરો ખોવાનો તો ટીનિયો થઈ ગયો.
તો બાબા શું કરો છો?
હવે છોકરા કોઈ નહીં, બે છું બે ભજન ગાવો હોય તો
ના, આ ટીને જ ને આને આવવાનું ને આવવાનું છે તો મોકલો કદાચ.
આબાન છે ને. હોવ ટીનિયા ઓમાય, આ
હો
હા બાબા, ને આને આવવાનું તારા.
છોકરો આવ્યો છે ને,
નહીં આવવાનું આજ તો.
આમ તો અઠવાડિયામાં ત્રણ દાડા તો સલંગ રજા પાડું અને આમાં સાહેબ બોલતા હતા આપણા ક્લાસ ટીચર.
એ તો બોલું, પણ આજ મારો મૂડ નહીં આવવાનું.
તું
મૂડ ના ના હોય એટલે ન્યા નહીં આવવાનું યાર, આપણે ભણવાનું છે અને સરકારી નોકરી કોક લઈએ.
લે જ ને. હા જવાન છે, હું નહીં જવાનું.
નહીં જવું મારે તો, મારે તો મૂડ નહીં.
તું ઉભો રે, વાનું બિહાર, હું આવું ઠેલો લઈ.
હા હા, રાવો બા બે એટલે
એ મારે આવવું જ નહીં.
લે હેડ,
નહીં, મારે ના નહીં જવું,
આ તું હેડ ને.
મારા નહીં જવું ને. આ બે છો મારે આજ નહીં જવું, કાલ જવું હું.
શેમ નહીં જવું? કાલ નહીં, અત્યારે ઝેડે.
અત્યારે તો નહીં જવું મારે,
સાહેબ નો નંબર છે છોકરા?
સાહેબનો નંબર તો નહીં પણ હું કાલ લેતો આવું.
એવું છે,
હા
તું હેડ,
મારે નહીં જવું આજ તો, મારા મૂડ નહીં, મારે નહીં જવું.
આ ઠેલો લઈ લે કીધું ને. અલ્યા પકડ.
નહીં, મારે નહીં જવું, મારે જવું જ નહીં, મારે જવું જ નહીં, મારે જવું જ નહીં.
અરે નો હી જાઉં છે. રખડ રખડ,
નહીં, મારે સોય નહીં જવું ને આ
તું બોધા ઠેલો લઈ.
મારે નહીં જવું છો ને યાર.
હાર હેડ છોકરા, હું મેકવા આવું છું.
હા,
કોતા તો આજ તો નહીં આવવાનો.
એને કયો તેને હાલ આવે નકર સાહેબ બોલું છું.
હાર આજનો દાડ સાહેબને કહેજે.
હા
અને તું છે ને આમાં તને ટાટિયું પડ્યું બે હોન સાર લઈ આય જાય,
લઈ આવું હું સાર ને આ તો નહીં જવાનું હું.
ચોર આવે છે તે.
પકડ લે.
ઓહે
હા, મજા આવી જાય ભણવાની.
ઓહે
સાહેબો શું મસ્ત ભણાવશું. અરે ટીના,
હો
તને આ બે આપતો નહીં, તું તો કેવું કરું છું?
યાર, મન તો ભણવામાં રસ જ નહીં.
અલે ભણો, ભણવાનું છે. આપણા જિંદગી જિંદગી સુધારો તમારી ભણીને, અને આપણા મા બાપનું નામ રોશન કરીએ આપણે ભણી ભણી. સરકારી કોઈક નોકરી લઈએ, પોલીસ બોલીસની હારી.
મારે જ નહીં ભણવું, મને તો ભણવામાં રસ અમુક તો છે જ નહીં.
ભણો, ભણ્યા સિવાય કોઈ મજા નહીં. અત્યારે તો લાગે છે કે રખડવામાં મજા છે, પણ મોટા થાય ને પણ પૈસા કમાવાનું હશે ને એટલે ખબર પડશે.
ના યાર, મારા ભાઈ મારે છે ને ભણવામાં રસ છે જ નહીં અમુક તો. મને
ભણવાનું નહીં અમુદ
ના, મને તો છે ને ભણવાનો રસ જ નહીં. અને તું છે મને હવારે બોલાવા ના આવતો, મારે હવારે માર ખાવી પડે છે.
તે હું તો નહીં આવું, તે એમાં થઈ ગયું. અમે ભણશું, તારા ના ભણવું હોય તો ના ભણ.
ના, મારે ભણવું જ નહીં, તારે બોલાવા નહીં પણ પેલો ડોહો મને મારે છે.
એવું તે તો હારા માટે મારું છું કે
હોવે. ના, પણ મને ભણવામાં રસ જ નહીં કોઈ.
ત્યાં હારે હેડો, કાલથી નહીં બોલાવું તમને.
હા, તમારાથી સીધું જતું રહેવાનું. એ આવો તો મને ડોહો મારે છે.
એવું છે તે કાલથી બોલાવવા નહીં આવીએ, બીજું તો હું અમે ભણવા જઈશું એકલા.
ઓવે. હવે તમે પાણી જેવા ઊંધા પર અમે જોઈએ છીએ, જોઈએ છીએ,
જોજો કદાચ ભણી ભણી નોકરી લેશું હારી અમે સરકારી.
અમે જોઈશું. અમે તો ઘરે જવાનું, મારે તો સિવાય ભણવું ભણવું નહીં.
હા હેડો તાન.
જો ભેંસને પાણી ભરી.
હા, અલ્યા પોણી પોણી લાય.
હા લાવો.
અલ્યા તું ભણવા બેઠો રાજ રાજે, હું પી લઉં છું.
હા બાબા,
સાહેબો બાહેબો ભણાવું છું કે સારું
સારું ભણાવું છું ને. આ લેસન આપ્યું તું લખવા, તે લખું છું એવાનું.
લેસન કરો છે?
હોવે.
સારું તાને સારું ભણજો, નકા અમારે તો આ મજૂરી કર્યામાં જો ઊંચા નહીં આવતા ને. અમે સારું ભણીને સારી નોકરી લેવાની અને કોઈક સારું ભણાવું તો જે ભણાવું એ સારું ભણી જ લેવાનું. અને આવીને લેસન બેસન કરો તાણ હેડો.
હા, લેસન જ લખું છું, આપી દઉં સાહેબને તે.
હા
તમે બાપા ચિંતા ના કરો, સરકારી નોકરી તો હું લયો જ, ફાઇનલ ને ફાઇનલ જ.
હા બેટા, તમારે ભણવાનું જ છે. આપણો તો આપ જ ભણીને નોકરી જ લેવાની છે બસ, બીજું કશું જ નહીં કરવાનું. તું તાર ભણ, મજૂરી તો હું કર્યો, એની ચિંતા કરવાની નહીં તારા ઘરની કોઈ મજૂરી તો હું બેઠો છું, હું કર્યો.
મારું સપનું છે પોલીસમાં જવાનું.
હા હા, ભણવાનું જ છે આપણો તો.
હા
છોકરો નિહાળ ગયો હો કે નહીં ગયો હોય? આ લેબલો પાડી ઘેર જવું.
બાપા
હા છોકરા,
લોતા હું નિહાળ બિહાર જાઉં અને હું એ નાસ્તો બાસ્તો કરે છે અને બીજું મેક્યું છે ઢોકીને.
હા બરોબર, હું નેચો આવું.
હા,
હા, હું કહેતો હતો કે
એ હું નિહાળ જાઉં છું હું, અને હું નાસ્તો બાસ્તો કરીને જાઉં છું અને થોડો વધ્યો છે તે તમારા માટે મેક્યું છે.
હા હાર તે તું નિહાળ જા ને, હું ઘેર આવીને ખાઈ લઉં છું. અને પેલા ટીનિયા બિનિયા લેતો જજે સોમભાઈના.
એમ તો બાપા હું બોલાવા બોલાવા નહીં જવાનું.
ચમ?
એ હું પેલા દાડા જોતો એને ઘેર બોલાવા, તે મને કે તારા બોલાવા બોલાવા નહીં આવવાનું, કે હું તો નહીં ભણવાનું એમ કહેતો હતો.
હા, એમ કહેતો તો.
ઓવા
હાર હેડે તો હું ખાઈ નીકળ ના હોય તો ઓટો મારું છું ને એને સમજાવું છું. અત્યારે છોકરાને ભણાવવા કેટલો જરૂર છે એની શું ખબર પડે છે? એ શું મને ખબર ના પડે? એ ગોડા જેવાની એને ખબર ના પડે? છોકરાને ભણાવો અત્યારે કેટલો જરૂર છે. લે તાર હું આવું.
તો હું તો ન્યા જાઉં બાપા.
હાર તું તાર જયા ને હારા પર એને તો હું સમજાવું છું. એ શોમભાઈને કોઈ દેખાતા નહીં. અરે શોમભાઈ, અરે શોમભાઈ, અરે બોલો તો ખરા યાર.
અ અલ્યા કોમ કરતો હતી યાર. શું એ ડેસો તે
શું નહીં આટલા સુધી તમારા ઘર સુધી.
શેમ મારા ઘર હોય આજ સવાર બાબુ થવું પડી?
આ થોડું મેં કીધું એક વાત હતી તે કેવી હતી તમને.
આ એવું છે?
ઓવ
લે બેહો, હું પાણી બાણી ભરતા આવું.
હાર ભરતા
લ્યો
શું જો તમારે ટીણીઓ
ટીનિયો ભાઈ રમતો તો ને શોખ છોકરો પાસે.
એવું છે?
હોવ
તું સાથે નિહાળ બિહાળ જાય છે કે નહીં જતો?
જાય છે ને, કાલ રજા પાડી હતી.
અમારો તો છોકરો તાન રોજ નિહાળ જાય છે.
અમારે એક દાડો જાય ને એક દાડો નહીં જતો ને.
અમારે તાન રોજ જાય છે. આવી રીતે આટલો ખર્ચો કરો છો સોપડોનો ને બોપડોનો ને ફી બી ભરવાની ને કેટલો ખર્ચો કરો છો યાર. ભણાવો કે હરખી રીતે કોક સમજાવ.
જાય છે ને આમ તો તાણ
હા, આ તો મારો તો છોકરો એમ કહેતો હતો અઠવાડિયામાં ત્રણ વખત જ જાય છે.
ના ના બે કાલની રજા પડી હતી તાણ.
એવું છે? મને જ તાર છોકરો એમ કહેતો હતો કે તો અઠવાડિયામાં ત્રણ જ દાડા ભરે છે.
એવું છે?
તાણ
મોકલ લે તને હાલત તો મોકલવું તો પડશે.
નિહાળ તો મોકલો જ પડે, તાણે ખર્ચો કેટલો કરીએ છીએ આપણે.
હા
આ રહ્યો ને ટીનો અહીં આવ્યો.
એટલે હું થયું ના
તાવ આવ્યો
તને વળી પાછો આ તાવ આવી ગયો.
હા ને
તાવ આવ્યો છે.
બાબા
અને
તેને આને આવવાનું એના
ના, આજ તો તાવ આવ્યો છે.
તાવ આવ્યો છે.
ઓહો.
આમ બાપા તમે છે મારા બાજ.
હું આ છોકરો તું કે નિહાળ નહીં જતો, હું તો સમજાવવા આવ્યો હતો.
બાપા એ અઠવાડિયામાં ત્રણ દાડા ને હાલ નહીં આવતું, એને હું તમે આપ કહેવા આવ્યા છો?
આ હું કીધું નિહાળ નહીં જતો તો તે સમજાવવા જવા દે, તે જાય તો વળી સારું.
અલ્યા
આ શોમાભાઈ નિહાળ નહીં જતો તો મેં કીધું છોકરું નિહાળમાં ભણે તો સારું, કે આ તારા જેવું ભણતો હોત તો સારું ના.
પણ મારા રોજ દે સમજાય છે યાર.
આ તો તાન મારો છોકરો શું કહે છે કે અઠવાડિયે આમ ત્રણ દાડા જાય છે,
હવે ટીને નિહાળ નહીં જતો તું?
આ જઉં છું, બે દાડાથી ઘેર છું.
રોજ હો હો રૂપિયા પચાસ પચાસ રૂપિયા તો વાપરવા લઈ જાય છે કે.
તો તમારે આટલો ખર્ચો કરવો છે, પણ થોડો આમ સમજાઈને મોકલો કે નિહાળ તે ખબર ના પડે આપણો કે આટલો ખર્ચો કરીએ છીએ એના પાછળ.
સોમાબા આજે સાહેબજી એમ કહેતા હતા કે તમારા ઘેર ઓટો મારવાનો છે, આ ટીનાનું કોક કહેવાનું કહેતા હતા.
એવું એવું છે?
ઓહો.
હા રે સાહેબ ને એ આબા દેતા.
લડો બાપા, હું તને ઘેર જાઉં, તમે આવો પછી.
હાર ઘેર જા તું તાર, હું આવું છે.
હા.
આ છોકરો કે છે હાર નહીં જતો ના કે છે હું જઉં છું, સાહેબ આવતા ને ખબર પડશે.
સાહેબ આવું એટલે ખબર પડે. હું મારો છોકરો કહે છે કે સાહેબ બાબાના છે, તો હમણાં હાલ ખબર પડશે કે સાહેબ આવીને શું કીધું. હમણાં ખબર પડશે કે કેટલા દાડા નિહાળ આવે છે ને કેટલા દાડા રજા પાડે છે.
એ વાત સાચી છે તમારી.
તાણ
હું તો યાર લુગડો નવો નવો કોઈ ના લાવી આલે એવો લુગડો લાવી આલું છું.
તમે આ હાસવ્યો છો ને હિંમત માથે ચડ્યો છો તાને. મારું તેમ કહેવું છે કે આને થોડો ઘણો ઠપકો હાલવાન રાખો તમે, અને કોઈક કહેવાનું રાખો. આ રીતે તો આપણા પૈસાના માથે પોણી થઈ જાય. આ રીતે ભણ ભણ ના તો શું કરવાનું?
એને જવું હોય તો જાય ને કોઈ નહીં પછી.
એવું થોડું ચાલતું હોય યાર. અત્યારે તમે ખર્ચો જેટલો કરો તમે, અમે તમારી તો હાલ તમે હાજા તાજા છો તારજો, અમે તમારો બીમાર બીમારી આવી જાય ને તમે ખાટલા પડશો તો સેવા બેવા કોણ કરશે? અને એ વખત તમે ખબર પડી જશે તમને.
એ તો કોઈ ભણવું હોય તો એક ના એક છે ને હું નહીં ભણે તો અમે પાવડા કૂટ્યા છે, મેં એ કૂટશે.
એવું થોડું ચાલે યાર. આપણે પાવડા કૂટ્યા હોય એટલે થોડો કોઈ આપણા પાછળ છોકરો પાવડા કૂટે એવું ના ચાલે. આપણે ભણાવીએ છીએ તો ભણાવ,
પણ ના જાય તો શું કરવાનું?
ના જાય તો એ તો આપણે સમજાવવાનું રહ્યું યાર. એકના એક હોય તો શું થઈ ગયું?
નહીં સમજાય એવું જ નહીં ના.
તો એ તાર સમજાવાય ને અને બરોબર સમજાઈને નિહાળ બિહાળ મોકલો તો ભણી ભણી કોક.
એને તો પછી પછી જવું હોય તો જાય, ના જવું હોય તો કોઈ નહીં.
હા હા રડો તને તમારી ઈચ્છા. હું તો શું કહું તે ના આટલી સલાહ આલવાની હતી મેં તમને આલી.
તમારું ભણાવો, અમારે તો કૂટશે પાવડા.
કોઈ નહીં તને અમારે ભણાવશું તને. હા રડો.
હા અમારે તો કુટશી પાવડા નહીં ભણવું. આ દવા બવા લઈ આવ્યા
ઓવે.
અને પછી નિહાળ જવાનું કોક કર.
શું છે, શું કરો છો?
હવે સાહેબ આવો.
હોવે.
હા
શું થયું છે આને?
તાવ આવ્યો છે.
તાવ આવ્યો સાહેબ.
ચાર
આજ જ બીમાર પડ્યો.
આજ બીમાર પડ્યો?
ઓવે.
પણ શાળાએ તારો આવતો જ નહીં યાર.
બે હું પાણી બતાવું.
સાચું તારો આવે છે?
સાહેબ, હાલ દવા લઈને જ આવ્યો છું.
હા,
ઓવે.
આબારે ઉભો પેલા તારા બાપાના આબારે. આરો શું જાય છે યાર, શાળામાં આવતો નહીં?
રોજ આવે છે ને યાર.
એટલે યાર નહીં આવતો, એક જ અઠવાડિયામાં ત્રણ દાડે ચોક એની હાજરી બોલે છે, બાકી બીજા ચાર દાડે ચોક જાય કોઈ ખબર પડતી નહીં.
હું કંટાળી ગયો સાહેબ કઈ કઈ.
હા,
ઓ અહીંથી તો શાળા નીકળી જાય છે, પછી શિખર શો નાહી જાય છે. રોજ શું કરવાનું અનુ મારે?
પણ યાર રેગ્યુલર મોકલો ને એના ભવિષ્યમાં એને મજા આવશે.
પણ ઘેરથી તો નીકળી જાય છે કે હું તો શાળામાં જઉં છું.
પેલો છોકરો આવે છે ને પેલો એવાના અંગાથી મોકલી દેતા હોય તો પૈસા નો.
એ નહીં જતો, એ બે જણા જ જોઈ છે કે
અરે યાર એ તો રોજ આવે છે, એ તો કમ્પ્લીટ છોકરું છે, ભણતરમાં કમ્પ્લીટ છે.
એ બે જણા જ નીકળે છે.
તો તને હારો જ એમ ઘેર ઊંઘી રહ્યો છે.
આજ તો કે તાવ આવ્યો છે, મુકો રવા દેતા ને હેઠ તાવ આવ્યો હતો આજનો દાડો.
તે વાંધો નહીં, દવાખાને લઈ જાઓ અને ના હોય તો પછી કાલથી શાળામાં તઈ રેગ્યુલર મેકી દો, બરાબર?
હા તે તો એને ભણવું હોય તો ભણે, હું એ કંટાળ્યો છું.
અરે યાર ભણતીના ભવિષ્યમાં કોક ચોક નોકરી બોકરી મેળવતી ને શાંતિ થઈ જાય, બીજું કોઈ નહીં.
ઓને જ ને હાલ મોકલું એટલે ઓયથી તળાવમાં નાહી જાય, ઓમ નાહી જાય, એવું કરે છે.
હા તો તારી જાતે રૂબરૂ આવી મૂકી દો.
હાર હેડો, એ તો આવશે તો બરાબર છે, નકર પછી ઘેર ફોર્યો.
હા કશો વાંધો નહીં, ચલો તાર હું નીકળું.
હાર આ સાહેબ ઠપકો મનાલવા આવ્યું તું, તું જોઈશું શું ચાર દાડા?
આ બે ત્રણ દાડોથી નહીં ગયો, એમાં તો આવી ગયા.
હું નહીં જો બે ત્રણ દાડોથી આ એમનેમ ઘેર આયા હ.
તાન તા બે ત્રણ દાડાથી જ્યો જ નહીં એટલે આવું તો ખરા કે.
તું અહીંથી તો કમ્પ્લીટ કઈ નીકળે છે કે હું નિહાળ જઉં છું.
તે જઉં જ છું કે હાજરીમાં જોવડાવજો.
હાલ તો સાહેબ એમનેમ ઘેર આયા.
એ તો આવું.
હાર હેડ, તારા ભણવું હોય તો ભણ, નકર કોઈ નહીં. મારે હું અમે પાવડા કૂટે ચીમતા એ કૂટજો.
લાલા શું કરે છે?
હા સાહેબ, કોઈ નહીં યાર, તમે એક્ટિવિટી આલી તો એ લખતો હતો.
હા, એવી લેસન કરતો હતો?
હોવા.
શું જતા બાપા
એ રહ્યા ઘેર હજી.
ઘેર છે?
હોવા.
બોલાવતા આ બાદ તને એવાને મળતો હતો.
હા પપ્પા, હા સાહેબ આયા છું.
હા, તું પોણી પોણી ભરતા હેડ, સાહેબ આયા હોય તો.
વાંધો નહીં, પોણી ને લાવું, પોણી હું પીને આવ્યો હમણાં પેલ બાદ જોતો પેલો.
સાહેબ આવો આવો.
હોવા બ્યો આવો.
પોણી પેલા સોમભાઈને ગયો તો પિતા આવ્યો. એ પેલો છોકરો યાર હમણાં શાળામાં આવતો નહીં, તે કીધું લાઈન જતા ખોટો ગેરહાજરી પડે ને એના.
હા, તે કોક ઠપકો બપકો હાલે કે એ છોકરું યાર ભણવા ભણવા આવતું નહીં.
હાલી ના આવ્યો યાર,
હું એ ઠપકો હાલવા ગયો તો પણ મને કોઈ સારો ઉત્તર ના મળ્યો, એટલે હું એ પાછો આવતો રહ્યો.
હાલીને આવ્યો ઠપકો એને કઈ ના આવ્યો, બાપાને બેવાને કઈ ના આવ્યો, પણ કે તાવ આવે, પણ એ તાવ આવે તાવ આવે ને રોજ શાળામાં આવે તો શાળામાં તો આવતો જ નહીં, શું જાય ખબર પડતી નહીં.
હા,
કીધું ઘેરથી નીકળે.
એવું છે. આ તાને અમારા છોકરાને કેવું છે ભણતર?
ઓનું ભણતર કમ્પ્લીટ છે યાર. ઓનો તમે છે ને મજૂરી ઓછી કરાવજો, કોમ ઓછું કરાવજો, ઓનું ભણાવજો.
હા, ના ના, હું તો કોમ ઘેર કરાવતો જ નહીં. એને તો આખો દાડો બસ એ સોંપડી ને એને જે એને કરવું હોય એ કરે જાય.
હા
હું તો આખો દાડો એને કશું કોમ બતાવતો નહીં.
ના ના બરાબર, ઓનું ભણતર સારું છે એટલે છે ને ઓને તમે ભણાવજો, બરાબર.
હા, મારા તો એને હું તો કહું છું એનું ભવિષ્ય સુધરે તો આપણું સુધરેલું જ છે.
ના ના વાત સાચી છે યાર, તમારામાં આટલી સમજણ છે, પેલા તમે જઈને એટલું કહેજો કે.
હા, હું તો ઘણું સમજાય યાર, એ તો સમજતો જ નહીં. હમું તો એ ઈવોના છોકરાને કહે જ, એટલે છોકરાને તો કોઈ ગમતું નહીં.
હમ
અને ઈવોના સોમભાઈને હું સમજાયા, પણ એ તો શું કહેતા હતા કે એ તો મારા કી છોકરો ભણવું હોય તો ભણશે, નક્કી પાવડા કૂટશે.
હમ હમ
મેં કીધું આવું થોડું ચાલતું હોય, આટલો ખર્ચો કરતા હોય ને યાર, આવું ચાલતું હોય?
એવું ના ચાલે યાર, ના ચાલે તો આપણે છે ને
તાણે આપણા છોકરાને આપણે વિચારવાનું હોય.
થોડું ધ્યાન રાખવું પડે, આપણે ધ્યાન રાખવું પડે અને શાળામાં જાય છે કે નહીં જતું એ આપણે પૂરતી કાળજી રાખવી પડે યાર.
હા હા હા, કાળજી રાખવી જ પડે કે આપણું સુધરે.
તાણે એનું એ ભવિષ્ય સુધરે ને આપણું એ પાછળથી શું છે, હા સુધરે યાર.
હારડો સાહેબ તાન.
મારે નીકળવું છે અમુક, હું શાળામાં જ જઉં છું અને તે જો તો કહેતા આવજો તાની, બરાબર.
હા હા, હાર તે કશો વાંધો નહીં.
હા આમ તો બે જણા આવો તો ચાલે કે યાર.
હાર હાર વાંધો નહીં. છોકરા, તારું ભવિષ્ય તો સારું જ છે હો. સાહેબ મને સારું જ કહી ગયા છે.
હા,
તું તાર ભણવાનું રાખ, કોમ તો મારા કશાની જરૂર નહીં. તું તાર કોમ તો હું જ કર્યો. તારે તો તાર
આપણું બાપા પેલા ટીના જેવા નહીં કહો, આમ જતા રહીએ રખડવા.
હા, આપણે એના લક્ષ્ય એમાં એના સંગમાં પડવું જ નહીં.
એ તો હશે અંગાત.
તારે તું તાર તું તું એકલો જઈએ ને તોય ચાલશે. ભાઈ, તું તાર ભણવાનું રાખ ને, આપણે બીજું કશું જોવતું નહીં હો.
હા.
ટીનિયા, અરે ટીનિયા,
હા બાપા,
લે પોણી બોણી ભરતાવજે.
જો પાણી પાણી મને ઊંઘવા દો, તમે આઘા રહેજો,
અરે પોણી ભરતાય કે.
તમે આઘા રહેજો ને કે હું ભય નાખ્યો તમને.
અરે આ મોન તો નહીં લે આ તો. આય લ્યા, આ શું કરીને આવ્યો છે
મને મને થાક લાગ્યો છે, મને ઊંઘવા દો.
ટીનિયા? હા, આ તો માથા પડ્યો મારતો ખર્ચો, આ લાડ ખોટો કર્યો છે ઓન તો. હું કરીને આવ્યો છો શીખવ?
એ ટીણિયા,
આગા જો કોઈ ઊંઘવા દો, થાક લાગ્યો છે.
શું જોતો?
હું તો ફરવા ગયો તો,
ઓય બીમાર હું પડ્યો છું અને છો ફરવા જોતો?
હું તો આમ ગયો તો.
મારા તો તું માથા પડ્યો. રોજ કહેતા એવાનું મોની હોત તો સારું હતું. આજ આ વખો ના હોત.
તમે આખા જો, મને ઊંઘવા દેજો, થાક લાગ્યો છે.
અને છો જઈને આવ્યો?
હું તો ભાઈબંધોના અંગાથી ફરવા ગયો તો.
અને મારે દવાખાન જવાનું છે ને,
મારે સોય નહીં આપવું,
મન દવાખાન લઈ જા.
મારે સોય નહીં આપવું. તમારે જવું હોય તો જો.
આ તો પીને આવ્યું છે, આમાં શું કરવાનું? આ કીધેલું વાત કોઈની મોની ના, એમાં આ વખો આવ્યો છે આપણો.
હા, આ છોકરો આજે ઇન્ટરવ્યુ આલવા ગયો છે, તે એનું ભવિષ્ય સુધરી જાય તો મારું એ સુધરી જ ગયેલું છે ભેગું. એનું ભવિષ્ય સુધરે છે ને તો મારું સુધરી જ જશે. આ મજૂરી કરવાનું ઓછું થઈ જાય.
બાપા
હા લાલા, આવી ગયો.
જમા બેહો.
હું છે તે આજ તો ખુશમાં લાગે છે તે.
બાપા, તમારા સપનું પૂરું કરી નાખ્યું મેં,
આપણે નોકરી લાગી ગઈ?
નોકરી લાગી જઈ.
સારું કર્યું,
અને હું ટ્રેનિંગ માટે કાલથી જવાનું છે સવારથી મારે.
સારું કર્યું બેટા. તારો નોકરી લાગી જાય તે મને શાંતિ ને તારું એ ભવિષ્ય સુધરી ગયું ને મારે શાંતિ થઈ ગઈ. પગાર પગાર સેવો નક્કી કર્યો છે તે?
પગાર હાલ તો સ્ટાર્ટિંગમાં પોત્રીસ હજાર છે, પણ આગળ આગળ વધશે.
હા, હાર તાણ હેર તાન પેલા સોમભાઈનો છોકરો કહેતો હતો કે સેવા નોકરી લાગુ છું, સેવો નોકરી લાગે છે. અમે ઈવન બતાવી દઈએ કે મારો છોકરો નોકરી લાગી ગયો છે.
લડો બાપા તાણ.
મારે અમુક ઉજાગરા એટલા ઓછા થઈ ગયા.
આ છોકરો દવાખાને લઈ જતો નહીં, વર કરતો. હ
અલે સોમભાઈ, આ ઊભો થો, જુઓ, આ જુઓ, છોકરાને નોકરી આવી મારે.
હા,
આ જુઓ. અલે આ ઓણ તો બીમાર પડ્યા લાગે છે. લે છોકરા બે, શું થયું છે?
આ છોકરો દવાખાને લઈ જતો નહીં, એક અઠવાડિયુંથી પડ્યો છું.
હા, અલે આ આવા બધા બીમાર પડ્યા છે ને છોકરો દવાખાને નહીં લઈ જતો?
દારૂ પી પીને આવે છે ને ભોય નાખે છે.
હા, આ તે આ તમને ખબર ના પડી?
હું કરું?
આ તમને અનુભવ થઈ ગયો કે ના થઈ ગયો કે છોકરાને ભણાયો હોય તો કેટલું સારું. આ ખોટી કમાણે ચડ્યો.
આ ભણાયો ના એમાં તો આ મારો વખો આવ્યો.
આ પેલા સારું હતું, પેલા સાહેબ ઘેર શીખવાડવા આવતા હતા. આ પેલો આવ્યો હતો, પકડજે લે, ઓનો પકડ. એ બિહાર હોય.
બે હોય બે. આ ભણ્યા નહીં તો.
પેલા સાહેબ ઘેર શીખવાડવા આવતા હતા, શીખવામણ આલવા કે છોકરાને નિહાળ નહીં આવતો, આવું બધું શીખવાડતા હતા, તો તમને ભોન ના થઈ. ભાઈ, આ જોજો, આ તમારો છોકરો પીન આવ્યો.
હા,
આ જો, આમ ઊભા થો, રાગે રાગે.
એ રોજ આ ધોત્યો છે ભાઈ. આ તમારી
અલે દવાખાન બવાખાન લઈ જા કે તારા ડોહાને.
મો મરી જાય તો.
આ જો જો, અને આવી આવી ખમણ આલી તમે.
આ તમારું મોની હોત તો સારું હતું.
આ પેલા સાહેબ આ મારા લાલ્યાને ફોન કર્યો, હમણાં સાહેબ આવું છે.
હા,
ઓહો, સાહેબ આવું છે હમણાં. હાખો, આ તમે શીખોમણ લીધી હોત ને અમારી, તો આ દાડા ના જોવા પડો. આ ભણાવવાનો કેટલો ફરક છે જોજો ખાલી. આ મારા છોકરો અત્યારે નોકરી લઈને આવ્યો.
એ દાડો મોકલ્યો હોત તો સારું હતું, પણ આ મારા લાડ કરે એમાં મારા જ વખો આવ્યો છે.
આ તમારો લાડ જ છે ને, આ લાડને જ આ બગાડ્યો છે. આ ખોટોના સંગે સડ્યો છે અને આવા સંગે સડશે ને તો હજી એ બગાડશે વધારે. ભાઈ હડો, તારે દવાખાને લઈ જાઉં તમને.
ના ભાઈ, ચોય દવાખાન મારા આપવું નહીં.
ચમ?
આ લઈ જાય તો જવું છે ને કમુવા જતા રહ્યા તો.
હા, એવું થોડું ચાલતું.
એટલે આ પૈસા ભાઈ ઓય બેઠા હતા તમે?
આવો સાહેબ, આવો. વાહ સાહેબ, આવો, બેહો બેહો
હવે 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 સાહેબ.
આવો સાહેબ.
બેહો સાહેબ.
ના ના, બેવું નહીં. હું તો આ લાલે ફોન કર્યો હતો કે મારા નોકરીનું સેટિંગ થઈ ગયું, લાઈન તાને એને મળતો જવું, પછી તમે તો આ બાજુ આયા.
હા હા, નોકરીનું સેટિંગ થયું એટલે હું આ સોમભાઈના ઘેર આવ્યો. યુવાને મને તે દાડા કઈ બતાવ્યું તું યાર કે તમારા છોકરાને ભણાવજો, નોકરી હલાવજો. હું જોઈ લ્યો તે હું યુવાન બતાવવા આવ્યો હતો, પણ
ઓહન બેહોન શીખ ના લાઈ યાર, તમે ઓય અહીં છો બેઠા છો? આ તો ઓને કઈ કઈ થાય, આ તો ઠૂઠ છે.
એવું છે.
તાણા હમું તો શાળામાં આવ્યો જ નહીં, જો કે એનો રૂબાબ શીખર હું એનું મોઢું તો જોવો એનું છે. ભણા આ છોકરું સારું તે પ્રગતિ કરી, આ ઓને એવું કર્યું, ઓને કઈ કઈ થાય, ઓય કોઈ શીખ ના આલી.
અલે એટલે યાર યુવાને હું ઘણી શીખ આલી પણ કોઈ શીખ જ ના લીધી. આ ખોટા રવાડે સળ્યો. આ જોજો, પી પીને અત્યારે આ ફરે છે.
અત્યારે હું ઘેર આવીને કહેતો કોને ભણાવો ભણાવો, તમારે આગળ કોમ લાગશે. ના ભણાય ના હોબળી મારું કે તો કે હેતરની મજૂરી કરશે, કરાવો અમે. અને શેમ આવા ઢીલા ટચ થઈને બેઠા તારા?
છોકરા તાને દવાખાન બહુ ઈયોનો બીમાર પડ્યા છે. આ છોકરાને કીધું દવાખાન બવાખાન લઈ જા તો કોક હાજા થોય, બેઠા થોય. આ છોકરો કશું કહેતો નહીં, કરતો નહીં.
હા તે દવા કોણ તો લઈ જા તારા બાપાને.
ઊભો થા હેડ, દવાખાન બવાખાન લઈ જા. અમે શારદો આવો ને આવો રે. આટલું તો ઉંમરે તો છોકરો કેટલી બાપની સેવા કરે.
આ તો કોઈ સેવા કરતો નહીં.
લે હટજો દવાખાને હડો. લઈ
દવાખાને લઈ જા,
ના,
જા છોકરા.
દવાખાને લઈ જા.
આરો લઈ જાય તો જવું છે.
એ તો એ લઈ જાય શેમ નહીં લઈ જાય?
એ તો લઈ જા, લઈ જા, લે દવાખાને લઈ જા હેડ. અને
હેડ અમુ તું જે ઊભો થાય, આમાં આવી ભૂલો કરતો ના કદી. આ જોજે આ સેવા વે કર્યા છે.
લઈ જાય, ઊભો થાય, દવાખાને લઈ જાય. અને દારૂ પીવાનું ચાલુ કરી શકું જ હતી તું.
ઓહો સાહેબ, આ પી પીને આવે છે હું તો ઘેર.
આ તો દવાખાને લઈ જા આમ.
સારું, દારૂ નહીં પીવું અને તમને દવાખાને લઈ જાઉં.
હા હા, લઈ જાય.
હાલ લઈ જા હેડ.
આજથી દારૂ બંધ.
હા,
હાર દારૂ બારૂ બંધ કરી દે ને, એ બધો ખોટા રવાડે સડે નહીં. આ શિક્ષણ અત્યારે કેટલું જરૂરી છે તને ખબર પડે છે કોઈ? આ દાડા ના જોવા પડે.
ના, મારી ભૂલ થઈ ગઈ, આવું નહીં કરવું આવું.
ઊભા કરો.
શિક્ષણ જ મહત્વનું છે અત્યારે, બીજું કોઈ મહત્વ નહીં.
હા
વ્યસનથી દૂર રહો અને ભણવાનું રાખો. ચલો તાન હું નીકળું.
હાર સાહેબ.
દાદા, દવાખાને.
દવાખાને. ચલો.